નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભરૂચ જિલ્લા સમાહર્તા પ્રથમવાર જંબુસર તાલુકાની મુલાકાતે પધાર્યા. વિવિધ કામગીરીનું તેઓએ નિરીક્ષણ કર્યું હતું. ભરૂચ જિલ્લા સમાહર્તા ગૌરાંગ મકવાણાએ ભરૂચનો ચાર્જ સંભાળ્યો ત્યારબાદ પ્રથમવાર જંબુસરની મુલાકાતે આવી પહોંચ્યા હતા. નોંધાણા ગ્રામ પંચાયતમાં દફતરી તપાસ કરી ત્યારબાદ પીએચસી સેન્ટરની મુલાકાત કરી હતી. તેઓએ પ્રથમ કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવના દર્શન પૂજનનો લાભ લીધો હતો. મહાદેવની રુદ્રાભિષેક વિદ્યાનંદજી મહારાજની નિશ્રામાં વૈદિક મંત્રોચ્ચાર સાથે કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ કાવી પોલીસ સ્ટેશનની મુલાકાત કરી હતી. આ સમયે ડીવાયએસપી જંબુસર પીએલ ચૌધરી, કાવી પીએસઆઈ આરએસ ચુડાસમા સહિત હાજર રહ્યા હતા. ત્યારબાદ સુજલામ સુફલામ જળશક્તિ અભિયાન 2025 હેઠળ મંજૂર થયેલ કાવી ગામે રેલવે વિસ્તારથી સનાવગા ગુલાલ તરફના કાંસની સાફ સફાઈ તથા કાંસુંડો કરવાની કામગીરી અધિક મદદનીશ ઇજનેર તાલુકા પંચાયત પીડી અંજારિયાની દેખરેખ થતી હોય, જેનું સ્થળ નિરીક્ષણ કરી આ સેવાનું કાર્ય હોય, આગામી સમયમાં ચોમાસું આવતું હોય, ગામમાં વરસાદી પાણીના ભરાઈ અને પશુ પક્ષી માટે પણ લાભદાયી હોય, આ કામગીરીનું સુંદર રીતે થતી હોય તેને બિરદાવી હતી. આ સમયે તાલુકા પંચાયત સભ્ય સાજિદ મુનશી, તલાટી કમ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ જંબુસર તાલુકાના નોંધાણા ગ્રામ પંચાયતની મુલાકાત કરી દફતરી તપાસ હાથ ધરી હતી. ગામની જનસંખ્યા, જ્ઞાતિ આધારિત સંખ્યા સહિતની માહિતી લીધી હતી તથા નોંધાણા પીએચસી સેન્ટરની મુલાકાત કરી જરૂરી માહિતી મેળવી હતી. આજના સદર પ્રોગ્રામમાં મામલતદાર જંબુસર એનએસ વસાવા, નાયબ મામલતદાર સહિત હાજર રહ્યા હતા. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.